ના ના વાંધો નહીં. એ એ કાકા લઈ આવ કે ને
અલે હાલ મિલકે ચાલ વર્તન લઈ આવું લે.
એટલે લઈ આવ કે તું તો કાકો કોઈ
શું ભાવ છે કરવાનો?
આ પતંગ એકસો વીસ રૂપિયા કોડી બે.
એવો નહીં લેવો કાકા, પેલો રે મસ્ત ઊંધી વાળો.
એ કુંડી એટલે હું મને આ કુંડી કુંડી તો લઈને આવી શકતો આવું.
હા, એટલે લેવાય મારે તો.
અને આ મારી વાત ભાઈ, જો અત્યારે આપણે મહેમાન ગતિ જઈએ, વળતા તને બધું લઈ આવે.
હા, અરે ભાઈ ઈ તમે બેજો, મારે ચગાવા થાય.
અને એ હગાના ઘેર આપણા ના શોભા આ બધું.
અરે ઉતરવાનું તો ચાલે બધા છોકરો, મારે લેવો જ છે ને, હું નહીં આવું.
મહેમાન અલે તો એમ મારવા મહેમાન, અમે મહેમાન ગતિ આવ્યા છીએ ને આ ઓને સમજણ તો સમજાવજો.
લઈ લે લઈ લે અત્યારે
પણ વળતર લઈએ, વળતા આવીએ જ છીએ અમે.
એક કોડી કોડી લઈ આલો.
કોડી નહીં તને હું લઈ આલો કરતા.
હા કાકા, તમે ના લઈ આલો મને.
અહીં રહો લ્યા, વળતર લેતા જો અત્યારે જતા જ.
અલે એ મારી વાત, અલ્યા તમે જપ કોકી યાર, હાલા મને તો પકડાવો છો.
અરે આટલા લઈ આલો તઈ.
હા એ તો હું વળતર લઈ આલું તને.
પણ મારે વર્તો નહીં લે, મારે હાલ લેવાય.
અલ્યા એ હગાના ઘેર પતંગ લઈ ના જવાય
તમે હું લઈને આયા હતા? હું કાં લઈને આયા?
આપડે. પણ એ તાપમાન કઈ પાછા આવીએ હે.
અરે કાઢ દેજો.
હા, એ હું કાઢી મેલું, તમે તાપોણી કરીને આવો તા.
તમે હા હા ભાઈ ભાઈ એ કાઢી મેલશી.
લો તમારા બાની ખબર લઈ આલો.
એટલે એમને
અલ્યા બાની સોગન ના ખવાય, ખવા તારી સોગન વળી લે.
હા, એક તો લઈ આલો.
એને લબડાયેલા નાખો જઈને તઈ.
હા
તે અરે મિલ જાય, તમે બીજો લઈ.
હા, એ એને મૂકી દઉં.
હા હા લે લે.
હા,
હવે પેલા ચા ફોન કરો, મહેમાનના ઘેર પતંગ લઈને જે ચાલે છે. એટલે એવું જોવું જ તું એમ.
અરે એ જાનુ કાકા જો કે દોરી લઈ લઉં હું.
હા હા એ બધું અત્યારે મેં અલ્યા બધું થશે.
પૈસા લઈ લાય
પૈસા તો શું ગણાય હે.
તો લઈ લેતા.
અરે વળતા હા હા વળતા વળતા.
ભલે હું કોઈ નહીં આલું. ભલે કા લાલ હારી.
લે તું મારી આ બધું મને આ બધી વસ્તી જોઈ રહી છે, તું હેઠ.
અરે પણ લુખવાની તું તો હાવખા કાકા. લઈ આવ કે એક તો પતંગ લઈ આવ, એક લઈ આવ કે.
અરે હે ચલે પછી આવ્યું એમાં પેલા હગો પેલા ખેતરમાં જતા રહ્યું તો ચા વગર.
અમર તું તો કાકા હા ચા ખા એમ ચાનું લે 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 સરકાર.
હા, પેલા ફુગ્ગા લઈ લે, ફુગ્ગા આયા, ફુગ્ગા લઈ લે.
અને તમે તો બતાવો નહીં ધ્યાન હાલ.
અરે આરે તો લે કાકા લઈ લે, કાકા લઈ લેજે,
અને નહીં લેવો ભાઈ, લઈ જા કે અત્યારે તું તો હમું લઈને આવો જ અને એ
કાકા લઈ લે. એ તું પૈસા આલ દેજે, પૈસા આલ દેજે. અરે કાકા તું તો લુખવાની લે. હા
પણ આટલા બધા ના લેવો લ્યા.
કેમ ભાઈ, તું તાર જે પૈસા તો ગણ લે.
અને આ તો સો રૂપિયાનું એક આવે છે. હું હું વળતર લઈ આલું વળતર ભાઈ.
તો કઈ લઈને આયા તન
મગજ છે લે તો જ લે એ પાપડ લે તું એ લે
આમ પૈસા
તું
તો હું તો લઈને આવ્યા તા અંકલ.
પણ આ બધી પતંગ પતંગ જફામાં ના થાય, આપણે હગાના ઘેર છીએ.
તો તમે કીધું તો બધું લઈ આવ્યું,
એટલે વળતો બધું થાય તો ગોમેત્ર જેવા હોય પતંગ લઈને જવાનું હોય ગોડા.
પણ કાલ તો ઉતરાણ.
એટલે સાચી વાત છે, ઉતરણ કે આપણો ઘેર અમારું રાત. એટલે એ લે ઓલો શું કરવાનું, હું તો ખોટો લઈને આવ્યો લે. શું લે
લાલ આઈ કાકા,
લે લે લે
કાકા લાલ આઈ.
ચાલુ છે તું પહેલા તોડી નાખ. એટલે ભત્રીજા
કૂતરું બોલો કાકા.
ગોડોજી ઘેર હશે કે નહીં હોય? હા
પેલા રેજો, પેલો લાલ કેટલો લાંબો કરે છે
હાલ તું આખા શાંતિ રાખ.
કાકા. પેલી ચપ્પલ છે
મારે આ લોચા તું મને ખબર હતી, તું તારા વાળી કરીને મેલી. અલે જતા રે ચોક.
એ આવી હે કાકા દોરી છે
અલે તું અત્યારે દોડીને મેલશે ને કર મેલે લમણો આ બહુ આન બોલાવવાનું કર, ફોન કર.
એ આવું
કહેતો તો લે હેડ ઉતાવળું હેડ ઉતાવળું છે તો ચા વગર ના કરી નાખ્યા. બહુ હું આટલામાં જોઉં છું હોય તો વળી. અરે હવે મને શું કરવાનું લે, આ મગજ થઈ ગયો પતંગ પતંગ કરીને મને. અરે ગોડાભાઈ
હો ઓહો, એ આવો આવો.
શું કરો છો?
આ બાઈ ભાગતો હતો.
પણ બાણ પાકો વાત સાચી, તાળું લેવા માર્યું છે ઘેર.
આહો, એ તો ઘેર કોઈ નતું એટલે હું આ બાઈ ભાગવા આવ્યો તો કૂતરું કૂતરું આવે ચોક.
એટલે હું હું તો પાછો વળવાનું કરતો હતો, કીધું તું નહીં ઘેર.
હા, આવો.
એ તું એ
હા, મારો મારો પતંગ જ ઉડાડે છે તું.
એટલે ગોડાભાઈ લોહી પીજો તમે જોવો તો મારો તો આખા રસ્તા મારું મગજ ખાઈ ગયો, તમે નહીં માનતા.
હા માછા, બેહો ખાટલા બેહો.
એટલે આ મળે કેટલા હું બે આ તને મારું વજન ખમી શકે?
ચમ
તમે જોવો તો ખરા, આ ખાટલું છે.
આ હેડો, બીજું લાવીએ હેડો.
લાવો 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 ફટાફટ લાવો. એ એ હું કા આબરૂ કાઢવાનો થયો છું? બેસ કે શાંતિથી બેસ તો તું એટલે હગેવાલે આયા હોય આવું ના કરાય યાર ગોડા, તું બેસ.
લઈ આલો, તો લઈ આલો ગમમાં એમને. નહીં નહીં
અલે ઝપ કાકીને હમણાં મેલો લમવાની હમણાં મગજ થઈ ગયું.
હા હા હા, લ્યો બેહો.
બે
અને લાયા છો તમે?
આ લાણે છું ભાઈ, શું કરે કયો?
ઓ પોણી બોણી લાવું, પોણી લાવું, પોણી.
પતંગ પડે તમારે પતંગ પડ્યા ચાલજો.
પોણી લાવો.
ચોકડીમાં પડ્યા ચાલુ પતંગ.
એટલે ના પડ્યા હોય એટલે ઝપકા કે તું એના હમણાં. એ એ એ ફૂકા મારા લોહીનો પીનારો થયો છે, બેસ કે શાંતિથી. એટલે એ તો ઉડે પતંગ તો ઉડવાના જ. આવું કૂતરોણ કાલ છે તો પતંગ નહીં ઉડું તું તાર હું ધોતે ઉડશી. અલ્યા
કાકા ઓકા કપાઈ ગયા આ તો કાકા.
ગોળા ભાઈ ખોટું પડી જાય હારું.
હોતું તો ચો હશે આ બાયણે હોતું તો હોય.
લાવો ને બે ત્રણ બૈરા મને.
લૂંટવા લૂંટવા
હા, પતંગ ના લૂંટો હે તારી.
લા પતંગ પડે
પતંગ તો લાવીએ તારે દુકાન માં.
જગ લેતા આવો. અમે બેચીએ મારા કાકા બે બેચે લેતા આવો તમે.
પોણી પી પેલા, પોણી પી.
એ પેલા પેલા મોટર મંગાવી દેજો ફૂંદી વાળા. કોણ અંગાત
અલ્યા તું બે જે ભાઈ હાલ બુંદી વાળા બુંદી વાળા ચોથી લઈને આવ્યો છે બુંદી વાળા.
આ ઉતરાયણ આવી મો, ઉતરાયણ આવી છે ને પાછી.
હમ અલ્યા શિખર હું મારા ઓછા લોહી પી જાય છે.
દોરી મને જરી
બરાબર ફોન ના હો પતંગ પડે એ બોલો ઘરમાં શું કરવાના?
ત્યાર પછી શું કરવાના બધા ભેગા કરી?
ચાબાના પછી ભેગા કરી.
કાકા
અલ્યા તારી તો પતંગ તો જબરજસ્ત ઉડી છે લે હો.
જબ્બર કાકા
જોરદાર ઉડી છે. હા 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 હા.
એટલા હું કહું મને હારા લઈ આલો.
અલ્યા આયો લ્યા.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
અલે આ બે જણા ચો છે લે? હા, ચા લઈને આવ્યો ને આ બે ચો છે? ગોદડું બોદડું બધું લઈને આવ્યો. આ બે શું દેખાતા તો નહીં લે આટલા મહેમાન. માછાઈએ છે ઓમ કર્યું શું નાહી ગયા? એ માછાઈ,
बड़ा हरामी हो बेटा।
એ માછાઈ, યા તો આટલા કઈ નહીં શું જ્યાં છે? આ તો ઓળવા જવા પડશે તો હું
આ પીળી લીલી આ બે લગવા એવી છે, હાલ જ આવશે એકાદી. ગમે તે થાય પણ આ પકડવી એટલે પકડવી. પેલા ગંભીર પોપટ ને તો પાળવા જ છે.
તારે તો પતંગ ફાળ નાખવાનો આવતો તો તું ફાળો કોટાળું લઈને આવ્યો કોકને વગાડવા છે.
અરે તું ફાળે તો લે, મારે તો તૈયાર રાખવા તું.
આ છોકરો કેટલો વાટ જોઈ રહ્યો
આ તો આ કોને ભાઈ, આ કોને ફાડી ઉપર કોને ફાડો તો છે?
જી ફાડ્યો જી.
એ તો પછી ચાલો.
અરે તને ખબર છે હું ફાડે?
અલે એ હું હલ્યા હું સા
હાલ હમણાં આવું આવી નહીં.
બોલતો નહીં, બોલતો નહીં એટલે બોલતો
નહીં,
એ
નહીં.
ત્યાં ના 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 લે.
મગજમાં રહેતો નહીં એ બધો.
એક ઝંડા ઊંધા પર જોવો,
તાણી
તો તું
બોલવા નહીં.
જો કે કરી રહ્યા કે ધંધા બાબા કઈ નાખો હમણાં હાલ.
તારે
તું નેકા નેકા અમારી એરિયામાં નેકા હેડ.
અડવા નહીં, પતંગ ફાડવા બાળા નહીં.
અલે ઓયથી હેડ નકા હમણાં એટલી ઝાડે લાંબુ કઈ નાખ્યો હમણાં.
પતંગ તો ગમે તે કરીને ઉલટી કાઢ્યા. ઢેમચેને કેટલા બોઘા પાડતા હતા, પણ હમણાં તો હાથમાં ના વાયેલા તો જે પકડા દોડીને પકડાય એનો પતંગ કહેવાય. કોઈ બેહીને પતંગ ભેગા થતા હશે.
હા,
જો જેમતે ચાલ લૂંટવા લૂંટવા દઉં તમે નહીં અમાર મોય.
ના લૂંટવા દેવા ના હોય.
અરે અરે ટેપા મોસો.
હળો, ના એક
અરે એક એક તો આલો લે.
ના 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 ના,
ના મળો, એક ના મળો.
અરે એક તો આલો લે ગગા.
તો એના મારા તો લૂંટવું પડે.
અરે યાર, એ
એમાં શરમ ના હોય.
એ તો લૂંટવું પડે.
ગંભીરભાઈ, એક જ એક જ આટલો યાર.
લા લાવ
અરે હાલો.
ના હે હંગાવી
અરે
કરું
ત્યાર પછી નહીં તો જોરા તો હારે
અરે એક તો હાલો.
એ તો જોર આપા.
હેડી જાય.
આ નહીં કોટાળો બોટાળો લઈ ફરીએ છે.
ઓવા તારી એ તો
તો કોટા કોટા હું એ થઈ ગયો યાર.
એ હો ત્યાં લૂંટો છે.
તમારે જોવાનું હોય, અમારે ના જોવાનું હોય.
તો એક તો હાલો યાર, હાથમાં જવા દેતા નહીં યાર.
ના, એક પતંગ ના મળે. હેટ હેડવાન કરો.
No, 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 no.
ગંભીર, તમે એકલ ઊંટવાને જતા ને વર રાખો તાણા.
હા હા,
એક જો આ એક પતંગ રવા દઉં તો મારા પાસે આવજો તાણ.
હેડ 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 હેડ, ગોળ મોળ પાણી તળાવ તળાવમાં પાણી મોટું તો યા જા આઈ ગયા.
અલ્યા એક જ પતંગ હાલતા નહીં યાર, યાર એમના એક જ પતંગ હાલતા નહીં, શું કરવાનું?
તું મને હું મોઢું ધોવાન કે દા દાડે તો નાતું નહીં લે તું.
એટલે હું નહીં ના લઉં પતંગ, અમે લૂંટા, તમે કે લૂંટો
આગું રે હે
એ તહેવારને
તો હમા રાખજે.
મેં લેલો હેલો
હેડ
લે
આપણો ને એક તો પાછું
જોકી
પતંગ પતંગ લેવા હું.
આ પેલાને નવરાવ બાજુમાં
ડોશી પાણી નહીં મેં લેતી ખો
અને લાગતું લાગતું નેચે ના હળક ને બળે તારા પતંગ ને.
ના
હા એટલે બેસે શાંતિથી.
ભાભી. હા આપડે
ઓહો હા ના ના આ પતંગ મેલું આટલે કે મેલું?
હા ઉપર કે પતંગ આખો પાછો ના થયો જો આપણે. હા અને ઈ કણ મેલીને બેહી રહેજે પાહો.
આ નવરા ઓબા મંડળમાં મેલ્યા હે.
તો કે અમારે તો ગમે તે મેલે તો તો હારા લૂંટવા થાય.
હા ગમે તે મેલે
ઉતરે હોય તો પોબા મંડળમાં બેહવું પડે.
ભાઈ. તમે આખા ચોક બે જણા એવું લેવા આવ્યો
પતંગ લૂંટવા આવ્યા કેમ, શું કરવા
અમાર પાસે થાય કેમ રોવા?
તે પણ અમારે પાસે ના આવવાનું પેલા આખા ચોક છે.
આવ્યા? ફરવા જ નહીં આવ્યો હોય એમને.
અરે ચાર પાંચ જબર પોગર્યા નહીં કોઈ.
વાત કહું, પતંગ નેતર મેલે ને તને પટ્ટી મારી જવી છે.
હમ
શું કીધું? હો ખબર પડે ના બેહો હા
કશો તમે વર રાખો, મને ખાલી કયો.
હું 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 વાત કરો બે દાડા
ભાઈ, આ તો અમારી બેની વાત છે.
અમારે તો પર્સનલ વાત હોય, વાત કરો.
પર્સનલ તો બે દાડા કરે છો. અમારે તો પતંગોમાં આપણા પોપટ પતંગોમાં જોઈ રહ્યો.
પતંગ જોઈ લો.
હા આપણે તો એમાં જોવાનું છે.
હા
ઓહો
ગંભીર એક વાત કહું, આ ફેર કહું તને, તું યાર થોડું નાવાન રાખ યાર.
હા
મેં કોઈ
અરે યા પેલાને નવરાણ કરો, પેલો પેલાને નવરાણ કરો અઠવાડિયે જીવ તહેવારના તો નવરાવ યાર.
લે લે સાટો લ્યો લ્યો. અરે અરે આઈ ગયા નાવાનું. હું નાવાય પતંગ પતંગ લૂંટવાનું કરો. અમે તો ગંધે એવો ગંધાતા, અમે ગંધાતા છીએ કે
એક લૂંટી શકતા નહીં બધા ચોદવે કરી
તારે
અમારે જો ભાઈ આ અમારો ધંધો નહીં, ધંધો તો અમે તો ખાલી આમ મજા મસ્તી કરવા આયા બે તને.
ચમ ધંધો નહીં?
મોજ કરવાના એકલા એ બે જણા.
ધંધા વગર ધંધો લઈને ફરો નહીં પેલી બેહી રહે.
આ તો બે ગળીની મોજ કરવા આયા છીએ અમે, શું લૂંટણીયા છીએ.
આ તો ખાલી આનંદ એમ, આનંદ મજા આવે એમ.
તો વય ઉલે બેઠા હતો જો કે પેલી બાજુ
શું કેવું?
આખા ચોક તાણ
તું તો બંધ થાક.
આનંદની જો પથ્થર ફાડી કે હાથમાં નહીં આવતું એટલે એમ જ કોઈ કહે.
કાયા થયો છે બીજું કોઈ નહીં.
અરે કાગળી એમ તો શું કરવા છે આપણે, શું કેવું?
શું કરવું હા કાગળિયો?
કાગળિયા શું લેવાનું મો
તમે ઓય બેહો,
આ કાગળિયો હું મિલજે દંડો ઘેર જતા રહો.
કાગળિયા જ શીખતા.
જો ઘેર જો
આ તો અમે તો ખાલી શું કેવું?
અરે હા, મને લાગે ગંભીર માર ખા નહીં કોઈ.
તારી કશું માર ના મારો મરી જાય, પેદા થવું પડે, અવતાર લેવો પડે. વાત કરી તેમ થઈ
ના ના,
તું વધારે બોલે ને, તું વધારે બોલે ને મને કાયો.
હજુ તારા મનમાં હું આમ જો તમે કેમ વધારે બોલે ને એટલે હું વાતનું હું કહેવા માંગો તો કયો મને
અરે થોડો ઢીલો તને
અરે તહેવારના દાડા પર બબાલ નાખે બરોબર.
તાર પછી. હા મૂર્તું કોણ આયા તને કે પતંગ હાથમાં નહીં રીત પેલું પેલું કહેવત નહીં ગધાડાના કોણ ઓબળું એવું કરીને ઊભું રહ્યું છે.
પેલા તો તને કોઈ કેવું નહીં, થોડું મારા મોટું છે.
ચાલે
હવે મોટન મન રાખવું પડે આપણે, બરોબર.
હા નકર
આપણે પતંગની વાર રાખો.
એક કામ કરો તમે આ પતંગ પાસે બેહી રહો, હું વાર રાખું બરોબર.
ઘણી વાર રાખ્યું.
આ વવાની વાર રાખજો. આ હું પતંગ લૂંટું તમે વાય બેહો.
અરે તું નહીં લૂંટી કે પોપાટ?
અલે હું આવે તમને કેવું તો આ પટ્ટી મારવાની.
હા તો બરોબર. હા તો હતો નહીં.
હા
એટલે હું આવ્યો લે કાકા તો તો
લે મારે તો
અરે અલ્યા કાકા ચાલુ પતંગ.
વાર કેમ ફર્યો? ઓમ જુઓ.
લે હે પતંગ લઈ લે, બહુ ભાવ લઈ લે, પતંગ લઈ લે બધા.
હા,
અલ્યા પાછો દંડો કુડિયાનો હોર.
ગંભીરજી, એ ગંભીરજી, પેલા બાબા મોટા પાડા હોય. આવી જાઓ હાલો.
પોપટલાલ
લા પતંગ પકડો. આ ઝંડુ.
ઝંડો તો હું લઈ લઉં હોય.
હા,
લાવ લઈ લો પતંગ.
ના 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 ના, હું અમે હાથ નરવા નહીં, અમારા
ના ભાઈ, અમારા પતંગ તમને ના લે
લાવ
અલ્યા ખાલી સેવા કરું.
નહીં તારી.
નહીં કરવી સેવા તો હે તો તમારી.
ગંભીરજી,
અલે આ કબીર પા ચડીને તું લે.
એટલે કહેતો પેલા
લાવ હું લઈ લઉં. લાવ
ના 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 ના, એ તો તરસી અમાર તો.
લાવ પકડી દો પતંગ.
કોઈને ભાગ લેવો હોય તો તળો, ન કરવા દે.
હા, લાવ ઉભા રહો.
લે લે પકડ પકડ, ભાગ લેવો હોય તો તળો.
ચડો લે.
ભાગ તો લેવાનો જ છે તાનું. ઓહો,
અરે બતાવો.
ઓ એ આવો, આ હેડી તો આવું કે
પણ મને જવા દે તું. વાપર્યું પેલો શું લે અંગાત કર્યો પાછળ?
હા પણ જોજે પાવ છે આવતો કરતો હોય તો
હા હા, હું જોઈ રહ્યો.
એ થાક લાગે લાવો પતંગ પકડી દઉં. લે
કશી ચાકરા લાગે ભાઈ, તું એ બેખડા કરા રણી આવે પટા, તું એ સોનો મોનો.
અલ્યા ભાઈ એક આદો હાલજો પતંગ.
અલે અલે એ એ એ એ ભૂંડ પેલો આવ્યો જો.
અરે કાકા પીડ્યો દોડ્યો.
અલે આવે છે લે, આયો હો,
એ ખેંચો ખેંચો ખેંચો.
આયો આયો આયો
આયો
આયો.
એ બીજા આયો આયો પતંગ.
મન તો આગળ જવા દે.
એ આગળ ટેમ્પો નીકળી આવ્યો, પતંગ આવ્યો મારો.
એ જો છે.
ઉધર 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 પોપટ.
અલ્યા તારી હું પતંગ લેવા બેહું હું બેહું બરોબર.
હા તો ઓજસ તો હું હાલ લઈને હાલ હાલ લૂંટીને આવું.
હાર પતંગ કોઈ લઈ ના તા, હું જાઉં.
આ લૂંટવા જ નહીં દેવા.
હા
આવા મેલું પતંગ હો.
શું કરશે લે? આ તો આવો હો તો આવો તો
દોડજો દોડજો.
હા હાલ તું હરાજે પતંગની.
હાર હાર.
ઓ
અરે આ તારી પતંગ હો પડ્યા. હું એવું છે પત્તી મારી લઈ આવું પતંગ. હાલ ગભીરલા ને મારી મારી લઈને આવતો રહું. અરે આ તારી પતંગ લઈ હાલ આવશે.
આલે
Let's go. Help me. Help me.
ગંભીર જો મેં એક લાયા ધોળી.
અરે એક પતંગ લૂંટી એમાં હું રાજી થઈ ગયો હું.
આ જો તાર તો બધો યાર રફા દફા હે.
સર અલ્યા એ એ વાત કહો કાકા, પતંગ મારા છે.
હોવા એ અલે લૂંટેલા છે હેડ.
હું એ એ પોપટિયા
વાળી પતંગ વાળી સોની મોની સાવડી હે હેડ લૂંટેલા છે.
ઓય ઓય, આ પતંગ આ કાકો લઈ જાય. આ ફંફોલા જેવું પેટ લઈને લઈને હેડ્યો છે, જોતા
કાકો નથી આયા લે.
હેડ ઓછી
કરી રહ્યા છે.
હા એ પતંગ ચાલો.
કાકા ઓફલો પતંગ પતંગ
હેડ
એ
અમારા છે.
એ ભટાજી,
પતંગ તો છે અમારા.
આના દાડા આવું ના કરાય.
ભટાજી,
એ હું સા હું
અરે એ એ એ હાચું હાલે એ
પતંગ ના લઈ લેવાય.
પતંગ તૂટી ગયો છે અમારા.
એ
હું સા હું સા
શું છે? એ વાત તો ભાઈ ઇન્નમ ઇન્નમ નહીં, ઇન્નમ જેસે જે બોલતા હે ઉપરા લે.
અરે પતંગ અમારા છે.
આ પતંગ આલો, દસ પતંગ આલુ હું તો એમ કઈ ઓહો દસ પતંગ આલુ.
એવું છે? બોલો પતંગ મારો.
લે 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 પતંગ વાળી
પતંગ
અરે અમે લૂંટી કાકા છે.
નાખું
એ તો ના આઈ તો કરી હતી. એ એ આ કોણ છે?
એ હું સા હું સા હું સા એ એ સા હું સા હું સા પતંગ અમારા છે.
આવું રે.
કાકા ઉપરથી પતંગ લઈ જાય, ગરમી કેમ કરો કાકા?
હું સા અરે બતા દે જો હમ ઘર में બતા દે.
ખબર પડતી નહીં.
એ
અલ્યા અલ્યા મહેમાન છે.
તો પેલા પેલા તો પેલા અરે પેલા આયો લે. એ જમતા જમતા દોડજે.
અલ્યા મહેમાન તમે હું એ પતંગ તો નાઠા હતા. હું તો ચાલ બાર લઈને આવ્યો, તમે તો છો આમ.
દિવાળી કે ફૂલઝડી.
હું આવું આવું થાય મહેમાન? લે ઉભા થો. તમે તો હું મહેમાન યાર, હા પેલી આબરૂ કાઢી.
તમારું બેટ જાય તમારું.
આ તમારે શું પતંગ લૂંટવા જવાનું હતું? તમારા પતંગ લૂંટવા જવાનું હતું કે ના છે?
તો જ્યાં
એટલે આ તો નાનું છે લૂંટ.
કઈ જા
હા, આ તો નાનું લૂંટવા દોડે. તમારે તો આ બાંધવું હતું.
એટલે ભાઈ પતંગ પતંગ કરતો હતો તે હું એ કીધું લાય એક બે પતંગ લૂંટ્યાલું.
હેલો તારા
હા ભૂતા લે તારા મને તારા મારા બૈડા ટાઢા થઈ ગયા બાપા રે.
ઉભો રહે, ઉભો રહે. આ બધો હવા ના રખાય આટલું બધું.
હું કહેતો તો મને પતંગ લઈ આલો, ના લઈ આલે.
તારે
માછઈ, આ પારકા ગામમાં આવીને તમે શું પતંગ લૂંટો છે દોડ્યા?
અલે આ માછા શું કરું? આ રહ્યું, આ આ ઓને બધું કરાવ્યું છે, ઓને બધું કરાવ્યું છે.
તાણ તાણ હું આ હા ખરા આ પેલું એ કર્યું તમે તો.
તમે નતા લઈ આવતા
અલ્યા કહું છું, હું કીધું હું વળતર લઈ આલું છું, વળતર લઈ આલું છું. મને કે ના, મારે હાલ જ જોવું પતંગ, મારે હાલ જ જોવું પતંગ.
આ છોકરું તો લૂંટે, પણ તમારે તો દોડવાનું આવતું હતું.
કાકા,
અને હું પતંગ પાછા કમ્પ્લીટ લઈને હેડ્યો, પેલું ડોહું મારું છું ચોથી ભાડજી છે કે.
તારે.
તમે તો કેટલા બધા લૂંટો તાન
અલ્યા લૂંટ્યા નતા રહ્યા, પેલો પડ્યા હતા લઈને હેડ્યો તો.
તો તારે તાન ધ્યાન રાખશો કે નહીં?
અરે રવા દે, કહું થઈ ગયું, થઈ ગયું પૈસા.
માથું ભાગી ગયો.
હા મારું જીજે ટુ. હા.